નવા કાયદાના વિરોધમાં રાજ્યભરમાં ભારે વાહનોના ડ્રાઈવરોનો ઉગ્ર વિરોધ. 1000 સિટી બસ બંધ થતા સુરતમાં નાગરિકો પરેશાન. ટ્રક હડતાળને પગલે ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની હરાજી બંધ. ભાવમાં 800 રૂપિયાનું ગાબડું, 1 લાખ ભારીની આવક. ડુંગળીની નિકાસબંધીને લઈને ભાવનગરના પાલીતાણામાં ખેડૂતોનો હલ્લાબોલ. વિરોધ કરતા ખેડૂતોની પોલીસે કરી અટકાયત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પરીક્ષામાં ગેરરીતિના આરોપ સાથે એનએસયુઆઈનો વિરોધ. વિદ્યાર્થીઓમાં રોષને લઈને પોલીસ બોલાવાઈ. ગીર સોમનાથના ઉનામાં ચેકપોસ્ટ પર એસીબીની રેડને લઈને 3 સામે ફરિયાદ દાખલ. ઝડપાયેલા વ્યક્તિની પૂછપરછમાં વધુ નામ ખુલવાની આશંકા. નવા વર્ષ નિમિત્તે અયોધ્યામાં ભક્તોની ભીડ. આજથી પૂજિત અક્ષત વિતરણની પ્રારંભ. 5 લાખ ગામોમાં ઘરે ઘરે અક્ષતનું વિતરણ કરાશે.